હેલો દોસ્તો, આજે હું જઈ રહ્યો છું તો પ્રોગ્રામ છે, ત્યાં બહુ કલાકારો આવે છે, તેને કલાકારો આપણે વિડીયો લાસ્ટ સુધી જોજો, તમને બહુ મજા આવશે. એ લોકો બહુ લાઈવ પ્રોગ્રામ કરે છે અને લાઈવ પ્રોગ્રામ બહુ મસ્ત હોય છે. ચલો હું તમને બતાવું આ લોકોનો લાઈવ પ્રોગ્રામ. દોસ્તો, આપણે આવી ગયા હા કલાકારો જોડે. ગીતો ચાલુ કરો તમે. પેલા કોણ ગાય છે? આ કલાકાર. હા, ચાલુ.
પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય, ઓ રાધા રાધા રાધા.
આવું ગીતો ના ગાય હો.
કેમ ભાઈ?
મારા તેદન માર ભાઈ મારે તો તાનું મને કોઈ બોન જ નહીં આવતું. બીજો ગીતો ગો.
બીજો તો અમે યાદ નહીં,
हमारे यहाँ ऐसा ही होता है।
તમે ગો.
વાહ વાહ. રાત પડન મસરા મારા કાનમાં ગીત ગાવે, રાત પડન મસરા મારા કાનમાં ગીત ગાવે.
વાહ
સૂર્ય રે કે જાગી રહ્યો હોય ચોમાસાની કેલી, ચોમાસા કેલી, ચોમાસા કેલી.
વાહ ભાઈ,
અરે તમારે તો ચુમ્મા ચાટી મત તમારો ડાચો લાલ કરે તો શું કેવું હાર્દિકભાઈ?
હા
સાચી વાત છે.
આ બાયરાન ચુમ્મા ચાટી કરે એમાં ધોયા લાગે. જો તે દાન તો ચાડીએ ફાડી નાખી હતી પા.
હા.
આજે લગભગ ફાડી નાખી છે. અમારા સુપરસ્ટાર કલાકાર ખાડીયાના આવી ગયા છે. હું માઈક આલું છું, એ ગીતો ગાહે.
સુપરસ્ટાર કલાકાર છે તાન તો તમે ડાન્સ કરવા રોકાતા નહીં હો, ભૂકા કાઢી નાખો તેજ ના આજે તો.
હા,
ચલો ચાલુ કરો તાન રીધમ હંગાત ચાલુ કરો.
ચાલુ કરો.
ઉઠાવો ઉઠાવો ગીતો. હશો નહીં યાર, બોલાય તો મને પૈસા આલીન.
જાય એને જવા દો, બાકી હવે કરવા દો, ફરી ફરી આવશે ને બનાવટ લેવા દો. જાય એને જવા દો, બંને હવે લેવા દો, ફરી ફરી આવશે પછી બનાવટ લેવા દો.
વાહ વાહ. અરે તમને તો કોઈ દાડો બોલાવે જ નહીં.
ચમ
પ્રોગ્રામની માં ફાડી નાખી.
ચમ
અલ્યા ઓના કરતી તો આપણે ઘેરમાં ભેંસ્યો સારું ગાય હલે.
વાહ,
શું કેવું? લઈ લ્યો, બકવાસ કલાકાર હ.
કાઢો અહીં આપ.
કાઢો આમ નાચવું હોય તો નાચો, પણ અહીં ઊભા ના રહેતા, બરોબર?
હા,
નેકળો.
નાચો અહીં ગાડી હેડો, કાઢી ના મેલશો, નાચવા દે બર્યો. અમે તમે જીયા, તમે બે સુપરસ્ટાર કલાકાર છો, વારા પરથી ઉઠાવો બીજો પ્રોગ્રામ હેડો.
મારે એક સોંગ ગઈ જાય.
ધવલભાઈની ફરમાઈશ છે અત્યારે. બેવફા તારો નખો જાય રે, ધવલભાઈની જિંદગી બગાડી રે. બરોબર ને ધવલભાઈ?
આ આ મારો વિડીયો ને મારા બૈરા હું મોકલી દેજો.
ચેવો વિડીયો ગો તો ખરે એક ગીત સારું ભૂકા કાઢ.
તું ક્યારે આવશે બાકી એ સવાલ છે, દિલ મારું રડે છે, કોણ સાનું રાખશે? ની સામે તું કાઢું એવા બોના, રોજ આવે છે તારા ફોન મેસેજ તારા.
વાદળભાઈ બૂમ બચે દીધી.
તમે તો ફરમાશ કરી.
હા,
ઓઢાઓની સામે હું કાઢું એવા બોના. બીજો વિડીયો જોવા તો કમેન્ટ કરો, લાઈક સબસ્ક્રાઇબ કરતા ભૂલતા નહીં.
કમ.